મિત્રો, તમારું ફરી એકવાર સ્વાગત છે અમારી ચેનલ ગોગાની વાતોમાં. મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને એવી મહત્વપૂર્ણ વાતો જણાવવા જઈ રહ્યા છીએ કે જે મકર સંક્રાંતિના દિવસે અજાણતા થતી ભૂલો વિશે છે. મિત્રો, શાસ્ત્રોમાં કહેવાયું છે કે મકર સંક્રાંતિ પર જેટલું દાન શુભ ફળ આપે છે, એટલી જ કેટલીક ભૂલો પુણ્યને પણ નષ્ટ કરી દે છે. ઘણા લોકો પૂજા અને દાન તો કરે છે, પરંતુ થોડી ભૂલના કારણે તેમને તેનું ફળ મળતું નથી. તો ચાલો મિત્રો, જાણીએ મકર સંક્રાંતિ પર કઈ કઈ ભૂલો ક્યારે ન કરવી જોઈએ. નંબર એક, સ્નાન કર્યા વગર પૂજા કે દાન કરવું. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે સ્નાનનું વિશેષ મહત્વ છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે આ દિવસે સૂર્યોદય પહેલા અથવા સૂર્યોદય પછી સ્નાન કરીને જ પૂજા અને દાન કરવું જોઈએ. સ્નાન વગર કરેલું દાન પુણ્ય ફળ આપતું નથી. શક્ય હોય તો તીર્થજળ, ગંગાજળ અથવા સ્વચ્છ પાણીમાં થોડું તલ ઉમેરીને સ્નાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર બે, ખોટા મનથી દાન કરો. મિત્રો, જો તમે દાન માત્ર દેખાવ માટે, ના મને અથવા મજબૂરીમાં કરો છો, તો તે દાન પુણ્ય આપતું નથી. દાન હંમેશા શુદ્ધ મન, શ્રદ્ધા અને સંતોષથી કરવું જોઈએ. દાન કર્યા પછી અફસોસ કરવો અથવા મનમાં ખોટી લાગણી લાવવી એ મોટી ભૂલ છે. નંબર ત્રણ, જૂની અથવા વપરાયેલી વસ્તુઓનું દાન. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે ક્યારે પણ ફાટેલા, જૂના અથવા વપરાયેલા કપડાનું દાન ન કરવું. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે આ દિવસે હંમેશા નવા, સ્વચ્છ અને ઉપયોગી વસ્તુઓનું જ દાન કરવું જોઈએ. ખાસ કરીને કપડાં, ધાબળા અને વાસણ નવા હોવા જોઈએ. નંબર ચાર, તામસિક ખોરાકનો સેવન. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે માંસ, મંદિરા, ડુંગળી, લસણ જેવા તામસિક પદાર્થોનું સેવન કરવું અશુભ માનવામાં આવે છે. આ દિવસે સાત્વિક ભોજન કરવું જોઈએ, જેમ કે ખીચડી, દાળ, ભાત, શાક, દહીં અને ગોળ. તામસિક ખોરાકથી પૂજાનું ફળ નષ્ટ થઈ જાય છે. નંબર પાંચ, ઝઘડો, ગુસ્સો અને અપશબ્દો. મિત્રો, મકર સંક્રાંતિ એ શાંતિ અને પવિત્રનો તહેવાર છે. આ દિવસે ઘરમાં ઝઘડો કરવો, કોઈએ અપમાન કરવું કે ખોટું બોલવું ભારે પાપ માનવામાં આવે છે. જો તમે આ દિવસે કોઈને દુઃખ પહોંચાડો છો, તો કરેલું દાન પણ વ્યસ્ત થઈ જાય છે. નંબર છ, દાનનો અહંકાર રાખવો. મિત્રો, ઘણા લોકો દાન કરીને ગર્વ કરે છે કે મેં આટલું દાન કર્યું. આ અહંકાર તમારા પુણ્યને નષ્ટ કરી નાખે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે દાન એવો કરો કે ડાબા હાથને પણ ખબર ન પડે કે જમણા હાથે શું આપ્યું.
નંબર સાત, સૂર્યદેવને અર્ઘ્ય ન આપવું. મિત્રો, મકર સંક્રાંતિ સૂર્યદેવનો વિશેષ દિવસ છે. આ દિવસે સૂર્યને જળ, લાલ ફૂલ અને તલ સાથે અર્ઘ્ય ન આપવું એ મોટી ભૂલ ગણાય છે. સૂર્યદેવને અર્ઘ્ય આપવાથી માન, આરોગ્ય અને તેજ વધે છે. નંબર આઠ, ગરીબી અને જરૂરિયાતમંદને અવગણવું. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે જો કોઈ ભૂખ્યો, ગરીબ કે દુઃખી વ્યક્તિ સામે આવે અને તેને તમે તેને અવગણો તો તે પણ પુણ્યમાં ઘટાડો કરે છે. આ દિવસે શક્ય હોય ત્યાં સુધી અન્ન, વસ્ત્ર અથવા મદદ કરવી જોઈએ. મકર સંક્રાંતિના દિવસે આ કામ જરૂર કરો. સવારમાં સ્નાન, સૂર્યદેવને અર્ઘ્ય, તલ, ગોળ અને અનાજનું દાન, ગાયને ગોળ અથવા ઘાસ, સાત્વિક ભોજન, શાંતિ અને સદભાવ. મિત્રો, આશા છે કે મકર સંક્રાંતિ પર ક્યારેય ન કરવી જોઈએ આવી માહિતી તમને ખૂબ ઉપયોગી લાગી હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો. આવી ધાર્મિક અને ઉપયોગી માહિતી માટે Goga Ni Vato ચેનલને સબસ્ક્રાઈબ.